નમસ્કાર દોસ્તો, હું Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે શરીરની ચરબી ઉતારવા, શરીરનો મેદ ઉતારવા, શરીરનું વજન ઘટાડવા માટેના આપણા પ્રાચીન આયુર્વેદની અંદર દર્શાવેલા 3 ઉપાયોની ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો અને આ ઉપાયો છે આપણે વિડીયોના માધ્યમથી શેર કરીએ અને કોઈ મિત્રોએ આ ઉપાયો અજમાવેલા હોય તો તેને એનાથી કેવા પરિણામ મળ્યા છે એ પણ કોમેન્ટના માધ્યમથી ચોક્કસ શેર કરજો, જેથી બીજા મિત્રોને એની ઉપયોગિતા વિશે માહિતી મળે. અને આ વિડીયો જોયા પછી આપ આ પ્રયોગ કરો અને આપને એના સારા નરસા જે કંઈ પરિણામો મળે તો એ પણ આપ કોમેન્ટના માધ્યમથી ચોક્કસ શેર કરજો, જેથી કરીને આ પ્રયોગો કેટલા અસરકારક છે એની બીજા આપણા જે દર્શક મિત્રો છે એને માહિતી મળે. દોસ્તો, વિડીયોની શરૂઆત કરીએ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે જે પણ મિત્રો આપણી ચેનલમાં વિડીયો જોઈ રહ્યા છે તમામ મિત્રો આપણી ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, આપણે વાત કરીએ પહેલા પ્રયોગની, તો તેના માટે આપણે 8 ઔષધ કે 8 દ્રવ્યો લેવાના છે. તો એની અંદર સૌથી પ્રથમ ચવક લેવાનું છે, બીજા નંબરે સફેદ જીરું લેવાનું છે, ત્રીજા નંબરે સૂંઠ લેવાની છે, ચોથા નંબરે મરી લેવાના છે, પાંચમા નંબરે પીપર લેવાની છે, છઠ્ઠા નંબરે હિંગ લેવાની છે, સાતમા નંબરે સંચળ લેવાનું છે અને આઠમા નંબરે ચિત્રક લેવાનું છે. આ તમામે તમામ દ્રવ્યો છે એ સમાન માત્રામાં લઈ એનું બારીક ચૂર્ણ કરી લેવાનું છે અને આ ચૂર્ણ દરરોજ 3 વખત એક એક ચમચી ઠંડા પાણી સાથે અથવા તો ચોખાના ઓસામણ સાથે અથવા તો છાશની સાથે નિયમિત લેવાથી શરીરની ચરબી ઓછી થઈ જાય છે. દોસ્તો, બીજા નંબરના પ્રયોગની વાત કરીએ. બીજા નંબરના પ્રયોગમાં આપણે પીપળાના 2 પાન લેવાના છે. જે પીપળાની આપણે પૂજા કરીએ છીએ એ પીપળાના 2 પાનને 100 ગ્રામ પાણીની અંદર ઉમેરી અને એ પાણીને ઉકાળવાનું છે. જ્યારે આ પાણી અડધું બળી જાય ત્યારબાદ એને નીચે ઉતારી એ ઠંડુ થઈ જાય ત્યારબાદ જે 2 પીપળાના પાન છે એને સારી રીતે એ પાણીમાં મસળી નાખવાના છે અને એને ગાળીને પી જવાનું છે. નિયમિત આ પ્રયોગ કરવાથી આયુર્વેદની અંદર એવો ઉલ્લેખ છે કે શરીરનો મેદ ઘટે છે, શરીરની ચરબી ઘટે છે. દોસ્તો, ત્રીજા નંબરના પ્રયોગની વાત કરીએ તો આયુર્વેદની અંદર એવું સૂચન છે કે નિયમિત આરોગ્યવર્ધિની વટીની 2 ગોળી મંજિષ્ઠાદિ ક્વાથ સાથે સવાર સાંજ લેવાથી શરીરની ચરબી ઘટે છે, શરીરનો મેદ ઘટે છે, શરીરનું વજન ઘટે છે. તો દોસ્તો, આ 3 પ્રયોગ છે આયુર્વેદના, ખૂબ સરસ પ્રયોગ છે. આનો પ્રયોગ કરો અને આપને ચોક્કસ બેનિફિટ મળશે અને આપને બેનિફિટ મળે તો કોમેન્ટના માધ્યમથી ચોક્કસ જણાવજો. વાત સારી લાગી હોય તો દોસ્તો વિડીયોને બને એટલો શેર કરજો, વિડીયોને લાઇક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશો આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.